નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આપણે આજની જે કૃષિ માહિતીનો વિષય છે એ ખાસ કરીને આપણે અત્યારે શિયાળુ પાક છે, ઘઉં, જીરું, ધાણા અને ચણા, એમાં પૂરતી ખાતરનો ડોઝ આપીએ અને એમાં આપણે શું ભેગું એવા તત્વો મિક્સ કરીએ કે જેથી કરીને પાકનું ઉત્પાદન વધારી શકાય, એના વિશે માહિતી આપશું. પરંતુ આ માહિતી આપવું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ જે નીચે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો આ વિડીયો તમને સારો લાગે, તમને ઉપયોગી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય, તમારા મિત્ર મંડળ હોય, સગા હોય, એને ફોરવર્ડ કરજો, શેર કરજો, જેથી કરીને કૃષિને લગતી માહિતી આપણે મેળે રાખે. હવે જે આજના વિષય ઉપર વાત કરવા જઈએ તો અત્યારે શિયાળુ પાકમાં અત્યારે ખાસ કરીને શિયાળુમાં પાણીનું વધુમાં વધુ ફાયદો અત્યારે હોવાથી સગવડતા ખેડૂત મિત્રોએ ઘઉં, જીરું, ધાણા અને ચણાનું મોટા પાયે વાવેતર કરેલું છે. તો આ જે ચાર પાંચ પાકો મુખ્ય છે એમાં અત્યારે એ પાકો દસ દિવસથી માંડી, એટલે ઉગી રહ્યા છે એટલે દસ દિવસના થયા, ત્યારથી માંડી અને પચીસ દિવસ સુધીના અત્યારે પાક થયા છે. તો આ સ્ટેજે અત્યારે આપણે ખાસ કરીને ઉગ્યા પછીનો જે વીસ બાવીસ દીએ પેલું પાણી આપતા હોય ત્યારે આપણે પૂરતી ખાતરનો ડોઝ એટલે કે નાઇટ્રોજનવાળું ખાતર યુરિયા આપણે આપતા હોઈએ છીએ. હવે મિત્રો, આપણે યુરિયા આપણે જાણતા ન હોવાથી યુરિયા ફક્ત એક જ વખત કે બે વખત આપણે આપતા હોઈએ છીએ અને એકલું યુરિયા જ આપતા હોઈએ છીએ. તો હવે એવા સંશોધનો આવી ગયા છે કે યુરિયા સાથે એવા કયા તત્વો મિક્સ કરવાથી વધુમાં વધુ ફાયદો થાય, પાકને જે જોઈતા તત્વો મળી શકે. તો એના માટેની આજે વાત કરવી છે. તો મિત્રો, તમે અત્યારે યુરિયાની જે બોરી છે એ તમે લઈ આવો અને જ્યારે ઉગ્યા પછી આપણે માનો કે વીસ બાવીસ દીએ પચીસ દીએ પેલું પણ આપતા હો ત્યારે તમારે શું કરવાનું કે યુરિયાનું અત્યારે શું હોય કે નાઇટ્રોજનવાળું ખાતર હોવાથી અમુક ટકા યુરિયા છે એ જમીનમાં ઊંડે ઉતરી જતું હોય, અમુક ટકા યુરિયા છે એ હવામાં ઉડી જતું હોય છે. તો આપણે એ ન થાય એના માટે શું કરવાનું કે અમેરિકાની જે કંપની છે વર્ડેશિયમ લાઈફ સાયન્સ, એની એક પ્રોડક્ટ આવે છે ન્યુટ્રીસ્ફિયર એન. યાદ રાખજો, ન્યુટ્રીસ્ફિયર એન. એને એક બોરી યુરિયામાં એક સો એમએલની બોટલ છે એ મિક્સ કરીને પટ આપી દેવાનો, એટલે યુરિયાને કોટિંગ કરી દેવાનો, એટલે યુરિયાને લીચિંગ થતું અટકાવે અને યુરિયાને ઉડી જતું અટકાવે. તો તમારે જે કાંઈ એક બોરી યુરિયા વાપર્યું હોય તો એક એક સો સો ટકા એનો ઉપયોગ મળી શકે છોડને. તો છોડને સો ટકા ઉપયોગ થાય એના માટે આપણે આ ન્યુટ્રીસ્ફિયર એનનો પટ આપી દેવાનો. સાથે સાથે મિત્રો, તમને ખ્યાલ હશે કે આપણે શરૂઆતની સિઝનમાં વાવણી ટાણે ડીએપીની શોર્ટેજ હતી. ડીએપીમાં મુખ્ય તત્વો હોય છે ફોસ્ફરસ હોય છેતાલીસ ટકા. આ ફોસ્ફરસનું ઘણી જગ્યાએ ઉણપ દેખાય છે, ફોસ્ફરસ પૂરું મળ્યું નથી, એટલે કે ડીએપી મળ્યું નથી, એટલે ડીએપીને લગતા અન્ય પછી ખેડૂત મિત્રો ખાતર નાખ્યા, પરંતુ ડીએપી જેવું કામ ન હોવાથી ખેડૂત અત્યારે ફિલ્ડમાં જોતા એની શોર્ટેજ અનુભવે છે. તો આ જે એક એના માટે વૈજ્ઞાનિકોએ ભલામણ કરી છે, જે પ્રોડક્ટ આવી છે એનું નામ છે સ્ટીરિક પી. આ સ્ટીરિક પી છે એ પાવડર ફોર્મમાં, ગ્રેન્યુલ ફોર્મમાં હોય છે. એ તમારે યુરિયાનો જે તમે આપો એની સાથે તમે એક એકરે આઠસો ગ્રામ પ્રમાણે જો તમે આપી દો, મિક્સ કરી દો તો પણ ચાલે. અને એ તમે મિક્સ કરી અને તમે છંટકાવ કરી દો તો તમારે એમાં જે ફોસ્ફરસની ખામી હોય એ તમને પૂરેપૂરી મળી શકે. તો મિત્રો, આ મેં જે તમને ખાસ કીધું કે યુરિયાનો તમે પહેલો ડોઝ આપો અથવા તો બીજો ડોઝ આપો, તો પહેલો ડોઝ આપો એમાં તમારે મેં કીધું પ્રમાણે યુરિયાની થેલીમાં જે બોરી દીઠ તમે એનું ન્યુટ્રીસ્ફિયરનો પટ આપી દો, સાથે સાથે જે સ્ટીરિક પી જે એકરે આપણે આઠસો ગ્રામ પ્રમાણે આપણે જે ભલામણ છે એ પ્રમાણે તમે એમાં મિક્સ કરી દો, જેથી કરીને તમારે એનું ફોસ્ફરસની ખામી પણ દૂર થાય. તો આ પ્રયોગ કરજો ખાસ. અને બીજું, તમે જેટલો પણ તમે ઉપયોગ કરો એમાં તમે મેં તમને કીધું પણ બેથી ત્રણ ક્યારા રાખી દેવાના. એમાં આ મેં તમને કીધું પણ ન્યુટ્રીસ્ફીરનો એનો ઉપયોગ નહીં કરવાનો, અને એની સાથે તમારે મેં તમને સ્ટીરિક પીનું કીધું એ પણ પટ નહીં આપવાનો. પટ આપ્યા વગરના બે ક્યારા મૂકી દેવાના, બાકીના બધામાં આનો પટ આપજો, જેથી કરીને તમને કેટલો તફાવત થાય, કેટલો ફાયદો થાય. છો તમારા ખેતરમાં જ લેબોરેટરીમાં તમે ચેક કરી શકશો કે જે સાહેબે માહિતી આપી કેટલી પરફેક્ટ છે અને કેટલી ઉપયોગી છે. તો મિત્રો, આ પ્રમાણે કરી અને મને એના ફોટા મોકલજો, જેથી કરીને આપણે ભવિષ્યમાં બીજા ખેડૂતોને પણ આની આના વિશે આપણે ડિટેલ માહિતી આપી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.